અમદાવાદ પશ્ચિમ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર કિરીટ સોલંકી રોડ શો યોજીને ફોર્મ ભરશે. નવસારીના ઉમેદવાર પણ આજે ઉમેદવારી ફોર્મ ભરશે. ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર ભારતીબેન શિયાળ પણ ફોર્મ ભરશે. છોટાઉદેપુરથી કોંગ્રેસના ઉમેદવાર રણજીતસિંહ રાઠવા ઢોલ નગારા સાથે રેલી યોજશે અને ત્યારબાદ પોતાની ઉમેદવારી નોંધાવશે. તો નવસારીમાં ભાજપના સી આર પાટીલ ઉમેદવારી ફોર્મ ભરશે. ત્યારે વધુ વિગતે વાત કરવા સંવાદદાતા શૈલેષ અમારી સાથે જોડાઈ ગયા છે. શૈલેષ, શું વિગતો અને અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
નવસારી સુરત નવસારી લોકસભા બેઠકના દિગ્ગજ ઉમેદવાર, ભાજપના ઉમેદવાર સી આર પાટીલ થોડી જ વારમાં તેમના નિવાસસ્થાનેથી સુરતથી નીકળી નવસારીમાં તેઓ એક ભવ્ય રોડ શો કરવાના છે. રોડ શો બાદ વિજય મુહૂર્તમાં તેઓ ઉમેદવારી નોંધાવવાના છે. સતત ત્રીજી વખત જ્યારથી નવસારી લોકસભા બેઠક અસ્તિત્વમાં આવી છે ત્યારથી તેઓ સતત ત્રીજી વખત ભાજપના ઉમેદવાર બન્યા છે. સતત ત્રીજી વખત પણ તેઓ જંગી બહુમતીથી ચૂંટાઈ આવે તેવું તેમણે નેટવર્ક અને વ્યવસ્થા ગોઠવી છે. ખાસ કરીને જે કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા છે ધર્મેશ પટેલ, જે મૂળ નવસારીના છે, જે કોળી પટેલ ફેક્ટરની ચર્ચા થતી હતી એ કોંગ્રેસે કોળી પટેલ ફેક્ટરનો ઉપયોગ કર્યો છે અને ધર્મેશ પટેલને ઉમેદવારી તરીકે જાહેર કર્યા છે. બીજી તરફ સી આર પાટીલે છેલ્લા દસ વર્ષ દરમિયાન, એટલે કે છેલ્લી બે ટર્મ દરમિયાન જે લોકસંપર્ક ઊભા કર્યા છે, જે કામો કર્યા છે, જે વિકાસના કામો કર્યા છે અને ખાસ કરીને તેમનું પોતાનું જે એક અલાયદું નેટવર્ક ઊભું કર્યું છે તેને લઈને દરેક ગામના દરેક સરપંચ સાથે તેમનો સીધો સંવાદ છે, ગ્રામ પંચાયતના સભ્ય સુધી તેમનું નેટવર્ક છે, તેને લઈને તેમને પોતાના વિજયનો સંપૂર્ણપણે વિશ્વાસ છે. થોડી વારમાં તેઓ તેમના નિવાસસ્થાનમાં અત્યારે અહીંયા નીચે આવશે અને ત્યારબાદ અહીંયાથી તેઓ ખૂબ જ જૂથ સમર્થકો સાથે નવસારી જવાના છે. અલબત્ત નવસારી ખાતે ખૂબ મોટી સંખ્યામાં જે રોડ શો થવાનો છે ત્યાં સમર્થકો અત્યારે તૈયારી કરી રહ્યા છે. એક કેસરીયો માહોલ સર્જવાની એક કોશિશ કરવામાં આવશે તેવું ચોક્કસ લાગી રહ્યું છે, કારણ કે પાંચસોથી વધુ જે સમર્થકો કાર્યકરો છે તેઓ કેસરી કલરની કોટી પહેરીને આ રોડ શોમાં જોડાવાના છે. આ ઉપરાંત અન્ય સેંકડો નવસારીના, ચીખલીના, ગણદેવીના, બિલીમોરાના અને સુરતના સુરતના લિંબાયત, ઉધના, પાંડેસરા, ભેસ્તાન સહિતના વિસ્તારના સમર્થકો પણ નવસારી પહોંચી ગયા છે. નવસારીમાં રોડ શો બાદ લગભગ બારને વીસે જે વિજય મુહૂર્ત હોય છે, વિજય મુહૂર્તમાં સી આર પાટીલ પોતાની ઉમેદવારી ત્રીજી વખત નોંધાવશે. જી.
જી બિલકુલ, આભાર શૈલેષ તમામ વિગત લઈને અમારી સાથે જોડાવા બદલ.
તો નવસારીની અંદર ભાજપના ઉમેદવાર પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે, તેને લઈને તમામ તૈયારી કરી દેવામાં આવી છે. ટૂંક જ સમયમાં અહીંથી ત્યાં નવસારી જવા માટે રવાના થશે અને તમામ તૈયારીઓના ભાગરૂપે તમામ કાર્યકર્તાઓ પણ પહોંચી ગયા છે. કહી શકાય કે કેસરીયો માહોલ સર્જવાની ત્યાં કોશિશ થઈ છે. પાંચસો જેટલા કાર્યકર્તાઓ કેસરી કોટી પહેરીને ત્યાં ઉપસ્થિત છે. તો ઉત્તર પ્રદેશમાં સપાના મુલાયમસિંહ યાદવ પણ ફોર્મ ભરશે. આજે અનેક નેતાઓ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. મૈનપુરી લોકસભા બેઠક માટે મુલાયમસિંહ યાદવ પણ ફોર્મ ભરશે. ગુજરાતના પણ કેટલાક ઉમેદવારો આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. આજે લોકસભા ચૂંટણીના કેટલાક ઉમેદવારો ફોર્મ ભરશે. ભાજપના અનેક ઉમેદવારો આજે પોતાની ઉમેદવારી નોંધાવશે. કેટલીક જગ્યાએ ઢોલ નગારા સાથે રેલીનું આયોજન, તો કેટલીક જગ્યાઓ પર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ખુદ સીએમ રૂપાણી પણ કચ્છ વિધાનસભા બેઠક પરથી જ્યારે લોકસભા બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરવામાં આવશે ત્યારે ત્યાં હાજર રહેશે, સભાનું પણ સંબોધન કરશે.